લીમખેડા MGVCL કચેરી ખાતે ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમની નવી ગાડીઓનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ ટીમ ચોવીસ કલાક ફરજ પર તૈનાત રહેશે. નવા વાહનોમાં તમામ આધુનિક સુવિધાઓ સાથે ત્રણ નિષ્ણાતોની ટીમ તૈનાત રહેશે. એમજીવીસીએલ એ ગ્રાહકોની ફરિયાદો માટે બે ટોલ ફ્રી નંબર શરૂ કર્યા છે. આ સેન્ટ્રલાઇઝ કમ્પ્લેન સેન્ટર પર ફરિયાદ નોંધાવાની સાથે એફઆરટી ટીમ અડધા કલાકમાં સ્થળ પર પહોંચી વીજ ગ્રાહકોની સમસ્યાનું સમાધાન કરશે. લીમખેડા અને સિંગવડ તાલુકામાંથી રોજની સરેરાશ ત્રીસ ફરિયાદ મળે છે. ચોમાસા દરમિયાન આ સંખ્યા સોથી વધુ પહોંચી જાય છે. એફઆરટી ટીમ લીમખેડા પેટા વિભાગીય કચેરી હેઠળના એકસો ને ઓગણીસ ગામોની ફરિયાદનું નિરાકરણ કરશે. હાલમાં કચેરી પાસે ઉપલબ્ધ બે વાહનો ઉપરાંત આ નવા વાહનોમાં ઉમેરાથી ફરિયાદોનો ઝડપી ઉકેલ લાવી શકાશે. એમજીવીસીએલ દ્વારા ગોધરા વર્તુળમાં કુલ સોળ વાહનો ફાળવવામાં આવ્યા છે. દાહોદ જિલ્લામાં સૌ પ્રથમ એફઆરટી ટીમનું વાહન લીમખેડા કચેરીમાં આપવામાં આવ્યું છે. આ નવી વ્યવસ્થા ગ્રાહકને કચેરીમાં રૂબરૂ આવવાની જરૂર નહીં પડે અને ફરિયાદીનું ઝડપી નિરાકરણ થશે. એફઆરટી ટીમનું વાહન શુભારંભ પ્રસંગે દાહોદ એમજીવીસીએલ કચેરીના એક્ઝિક્યુટિવ ઇજનેર સીપી બારૈયા તેમજ કચેરીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ એમજીવીસીએલ લીમખેડા પેટા વિભાગ કચેરી ખાતે એફઆરટી વ્હીકલ લોન્ચ થયો છે. એટલે એફઆરટી એટલે ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમ, જેના માટેની ફરિયાદ આપણે ટોલ ફ્રી નંબર એક નવો ચાલુ કર્યો છે એમજીવીસીએલ દ્વારા. એ નંબર છે one eight double zero two double three two six seven zero અને એક બીજો નંબર છે one nine one two four. આ ફરિયાદ તે સેન્ટ્રલાઇઝ કમ્પ્લેન સેન્ટર છે, એના પર ફરિયાદ નોંધાવવાથી સદ્દર એફઆરટીની ટીમ ગ્રાહકની ફરિયાદ દૂર કરવા ત્વરિત નિરાકરણ કરવામાં આવશે.
કેટલી રોજની ફરિયાદો મળતી હોય છે આમ અંદાજે?
અંદાજે લીમખેડા અત્યારે ફરિયાદો ત્રીસથી ચાલીસ વચ્ચે ફરિયાદો આવતી હોય છે. ચોમાસામાં એ ફરિયાદો વધી સો ઉપર જતી હોય છે.
કેટલા ગામોને આવરી લેશે આ ટીમ?
આ ટીમ અહીંયા લીમખેડા પેટા કચેરી ખાતે એકસો ઓગણીસ ગામો આવે છે, બધી જ ગામોમાં આ ટીમ એની સેવા આપશે.
હાલ કેટલી ટીમો કાર્યરત છે અને આ નવી ઉમેરાથી શું ફાયદો થશે?
આ અત્યારે એમજીવીસીએલ ખાતે બે ગાડીઓ ઓલરેડી આપેલી છે. સદ્દર નવા વ્હીકલ અને સ્ટાફ સાથે જે વધારાની સુવિધા છે, જેનાથી જે સમય મર્યાદાની અંદર નિકાલ થશે અને વહેલા વહેલી ગ્રાહકોની ફરિયાદો દૂર થશે.